સુરતની વાત કરીએ, સુરતની SMIMER હોસ્પિટલમાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે. દર્દીને બાટલો ચડતો હતો ત્યારે urine sample માટે મોકલવામાં આવ્યા. bottle હાથમાં લઈને દર્દી urine sample માટે ગયા. વોર્ડની નર્સે દર્દીને તાત્કાલિક urine sample માટે કહ્યું. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે તંત્રને સવાલ પૂછ્યા છે કે આખરે કેમ દર્દીને આ રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે? કઈ રીતે bottle હાથમાં લઈને દર્દી urine sample માટે ગયા છે તેનો વિડીયો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.
પેશન્ટ જેમને bottle ચડતી હતી અને એમને યુરિનનું સેમ્પલ આપવાનું હતું રિપોર્ટ માટે, તો એ પેશન્ટ જાતે bottle હાથમાં લઈ અને એ યુરિનનું સેમ્પલ આપવા જતો હતો. ત્યારે અમે પેશન્ટને ઊભું રાખ્યું અને એમને પૂછ્યું કે તમે જાતે કેમ જાઓ છો? ત્યારે પેશન્ટ પાસેથી જાણવા મળ્યું કે જે તે વોર્ડમાં હું એડમિટ છું એ વોર્ડમાંથી મને nurse દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે તત્કાલીન આ બ્લડ સેમ્પલ, તમે યુરિનના સેમ્પલ તમે પહોંચાડો. આ જવાબદારી સિક્યુરિટીની હોય છે. ત્યાંથી તાત્કાલિક અમે જ્યારે સિક્યુરિટીની ઓફિસમાં સિક્યુરિટીના હેડને મળવા ગયા ત્યારે સિક્યુરિટીના હેડે એવું જણાવ્યું કે અમારી જવાબદારી મેડમ ખાલી એટલી જ હોય છે કે હોસ્પિટલની બહાર કોઈ પેશન્ટ ના જવું જોઈએ. તો આ કોનામાં આવે છે?